નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત સાવલી તાલુકા રાઇફલ એસોસિએશન ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની ટ્રેપ શૂટિંગ સ્પર્ધામાં મહિલા શૂટર્સે નોંધપાત્ર પ્રદર્શન સાથે પોતાની શક્તિ સાબિત કરી છે. વડોદરા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત સાવલી તાલુકા રાઇફલ એસોસિએશન ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની ટ્રેપ શૂટિંગ સ્પર્ધામાં મહિલા શૂટર્સે નોંધપાત્ર પ્રદર્શન સાથે પોતાની શક્તિ સાબિત કરી છે. ગુજરાતના અગિયાર જિલ્લામાંથી કુલ છત્રીસ શૂટર્સે ભાગ લીધો અને આ સ્પર્ધા ચાર દિવસ સુધી ચાલી હતી, જેમાં યુવાન અને વૃદ્ધ બંને શ્રેણીના શૂટર્સે ઉત્સાહભેર ભાગ લીધો છે. ઉલ્લેખનીય છે કે વડોદરાની વંદના ચુડાસમાએ મહિલા ઓપન વ્યક્તિગત ક્લે પિજન ટ્રેપ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ અને ડબલ ટ્રેપમાં સિલ્વર મેડલ જીતીને પોતાની કળાને ઉજાગર કરી છે. તો બીજી તરફ સુરેન્દ્રનગરની જુવેરિયાબાનુ ડબલ ટ્રેપમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. જુવેરિયાબાનુ સ્પર્ધામાં ભાગ લેનાર સૌથી નાની વયની શૂટર્સમાંથી એક હતી.
મારા હસબન્ડ ડીઆઈજી છે અને મારો સન શૂટિંગ રમે છે, મારા હસબન્ડ રમે છે અને મેં અને મારા નાના સન એ ટેન યરનો છે અને મેં મેં એર પિસ્તલ ચાલુ કરાવ્યું છે. અત્યારે ગુજરાતમાં નરેન્દ્ર મોદીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલે જે ચાલુ કર્યું છે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો, એ અત્યારે ચાલી રહ્યો છે અહીંયા સાવલી તાલુકા બરોડામાં. મેં single trap and double trap બંને ઇવેન્ટ રમી. બેઝિકલી શોટગન એક ઇવેન્ટ છે શૂટિંગની, એમાં બે ઇવેન્ટ હોય છે, ડિસિપ્લિન હોય છે, સિંગલ એન્ડ ડબલ ટ્રેપ. એમાં બંનેમાં મેં મારે મેડલ મળ્યો છે. સિંગલ ટ્રેપમાં ગોલ્ડ મેડલ એન્ડ ડબલ ટ્રેપમાં સિલ્વર મેડલ. હું છ સાત સાત એક વર્ષથી રમું છું. આ ફિલ્ડમાં એક ગનનો શોખ હતો ને એક હોબી હતી અને મારા હસબન્ડનો વધારે ફોર્સ હતો કે તમે આ એક એક ટ્રાય કરો, અને ગન લીધા પછી હવે તો એ હાથ મૂકવાનું મન નથી થતું. હા, મારો સન એ શૂટિંગ કરે છે અત્યારે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં એ ગુજરાતમાં સિલેક્ટ થયો છે ને એની અત્યારે દિલ્હીમાં કોમ્પિટિશન ચાલે છે. એની આજે પીઈટી હતી અને આખા ગુજરાતમાં એનું અત્યારે સિલેક્શન થયું છે. હોપિંગ ફોર બેસ્ટ સ્કીમ માટે આવી જાય.
હું રેગ્યુલરલી ત્રણ વર્ષથી રમી રહી છું. એમ તો મેં નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી ચાલુ કરેલું અને મેં ડબલ ટ્રેપમાં આજે ગોલ્ડ મેડલ લીધો છે. અત્યાર સુધી હું ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, ઓપન ઇન્ડિયા સુધી ગયેલી છું, પણ મારા એક્ઝામને કારણે મેં નેશનલ નથી રમી. મારે સીએ બનવાનું છે અને સાથે સાથે એક મસ્ત વર્લ્ડ ચેમ્પિયન બનવાનું છે. અત્યારે તો મારું ફેમિલી બેકગ્રાઉન્ડ પૂરું શૂટર જ છે બધા જ. મારા ફાધર એક નેશનલ લેવલના શૂટર છે, તો એમની પ્રેરણાથી હું આગળ વધી છું. દરરોજની પ્રેક્ટિસ તો આમ ડ્રાય પ્રેક્ટિસ કરીએ અમે લોકો ઘરે, પંદર ત્રીસ મિનિટ હોય. અમુક વાર મન બની જાય તો અડધો કલાક પણ જતો રહે, કલાક પણ થઈ જાય. શોલ્ડર પર હિટ કરે છે એમાં તો મારું એટલું પહેલાંથી હું બહુ પાતળી હતી, મારું શરીર એટલું નહોતું, તો એના માટે મારા શોલ્ડર પર બહુ બ્લીડિંગ થતી હતી. લાસ્ટ ટાઈમ સુધી બહુ બ્લીડિંગ થતી હતી, પછી મેં બધા મારા કોચને ને બધાને સાંભળ્યું કે થોડું આમ શરીર બનાવો, થોડા ફિટ રહો અને થોડું એમ બરોબર ગનને હોલ્ડ કરો તો ના થાય તમને કંઈ.
આ સ્પર્ધાની વિશેષતા એ રહી છે કે પુરુષો અને મહિલાઓ બંને સિંગલ અને ડબલ ટ્રેપ ઇવેન્ટ્સમાં એક સાથે સ્પર્ધા કરતા જોવા મળ્યા છે. નોંધનીય છે કે વંદના ચુડાસમાએ સિંગલ ટ્રેપમાં પુરુષ સ્પર્ધકો કરતા વધુ પોઈન્ટ મેળવ્યા હતા, જે મહિલા શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. પુરુષોના વિભાગમાં અમદાવાદના નઈમ ખાન પઠાણ વ્યક્તિગત ક્લે પિજન ટ્રેપમાં ગોલ્ડ મેડલ, સરફરાઝ સિલ્વર મેડલ અને કેતન પટેલ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ડબલ ટ્રેપમાં કેતન પટેલે ગોલ્ડ મેડલ, જ્યારે વડોદરાના ઈશિત દોશી અને સિદ્ધરાજસિંહ વાઘેલા અનુક્રમે સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યા છે. આ ઇવેન્ટમાં ચૌદ વર્ષના બાળકથી લઈને એસી વર્ષના વરિષ્ઠ શૂટર સુધીની વયના સ્પર્ધકોએ ભાગ લીધો છે. એસી વર્ષના રોબિન કોન્ટ્રાક્ટર સ્પર્ધાના સૌથી વરિષ્ઠ ભાગીદાર રહ્યા.
એંસી વર્ષનો છું. I started shooting when I was five or six years old, એટલે પંચોતેર તો ખરા વર્ષ. બહુ સારી, બહુ સારો સ્પોર્ટ છે. બત્રીસ તો ગોલ્ડ મેડલ છે, મને એટલું ખબર છે. એમાં નેશનલનું બી છે, નેશનલ ગોલ્ડ છે, નેશનલ સિલ્વર છે, પછી વેસ્ટ ઝોનનું છે, સ્ટેટનું છે, ડિસ્ટ્રિક્ટનું છે, ક્લબનું છે, બધા છે. એવી રીતે ફેમિલીમાં જ હતા ત્યારે એ જમાનામાં તો શિકાર બહુ ચાલતો હતો, એ રીતે ઇન્ટરેસ્ટ ચાલુ થયો. હવે શિકાર બંધ છે એટલે આ આ શિકાર ચાલુ કર્યો છે. ડિસિપ્લિન બહુ જોઈએ, ડેડિકેશન બહુ જોઈએ અને લાઇકિંગ જોઈએ સ્પોર્ટ્સ માટે. એમ નહીં કે વર્ષમાં એકવાર ભાગ લીધો ને પછી ભૂલી જવાનું, પછી આવતે વર્ષ પાછો ભાગ લેવાનો, પછી ભૂલી જવાનું, એ રીતે ના થાય. એ તો બિલકુલ સિરિયસ હોવું જોઈએ. બહુ જ સારો સ્પોર્ટ છે અને ખરેખર બધાએ સ્પોર્ટ રમવો જોઈએ. Good living, good eating. Parsi તો અમારામાં તો ખાવા માટે જ જીવે છે એવું, એટલે બધી જાત જાતની ચીજો ખાવાની, કોઈ જાતનો પ્રબંધ એ બરોબર વર્ડ છે, રાખવાનો નહીં અને મજા કરો, હેપી રહો.
આ સમારોહમાં વડોદરાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને ડીઆઈજી રાજેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. એસટીઆરએના જનરલ સેક્રેટરી ઈશ્વરસિંહે રાજ્ય સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આ કાર્યક્રમનું આયોજન કરવા અને શૂટર્સ માટે પ્લેટફોર્મ પૂરું પાડવા બદલ આભાર માન્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.